હેલો મિત્રો, અમારા ત્રણ ફ્રેન્ડ છે. ત્રણેય ફ્રેન્ડ છે ને અત્યારે ખમણનું વેન કર્યું હતું કે અમારે તો ખમણ જ ખાવા છે. તમારે બીજું કંઈ ખાવું હોય તો ન હાલે, ખમણ જ જોશે.
ખમણ જ હાલે.
એવું છે એમ.
બધું ટેસ્ટ કરવાનું
એણે મિત્રો ખમણનું વેન કર્યું એટલે અમે તો પહોંચી ગયા સિલ્વર ચોક, યોગી ચોક. ત્યાં તો જીજે ફાય ખમણ નાસ્તા હાઉસ હતું. ત્યાં ભાઈ અમારા મિત્ર એક હતા, ત્યાં તો ખમણ બની બનાવતા હતા એ લસકો ખમણ, બોઇલ ખમણ, રસાવાળા ખમણ અને ચીઝ પાપડીથી ભરપૂર એકદમ મસ્ત રીતે બનાવતા હતા. અમને તો જોઈને જ આમ મન થઈ ગયું કે અહીંયા તો ખાઈ જ લેવા છે. પછી તો અમે ઓર્ડર આપી દીધો એટલે અમારી ડીશ તો તૈયાર થતી હતી, ગરમા ગરમ તૈયાર થઈ રહી હતી. એટલામાં એણે તેલથી આમ લબો લબ બનાવી ભરાઈ દીધું. તેલ તો ભરપૂર નાખ્યું હો પણ એને. ત્યાર પછી નાખી દીધી સેવ. અમારી ડીશ થઈ ગઈ હતી તૈયાર.
આપણે વ્હાઈટ
અને આ બાજુ હવે અમે અમારે બેસી ગયા હતા ફરતી બાજુ જમવા હો.
ચાલો હવે પૂછો આપણે બોલવાનું.
પણ બે ડીશ તૈયાર થઈને આવી હતી. અત્યારે ખમણ આવી ગયા છે. મળ્યા આ તો ઝાપટવા હો પણ ખમણ તો.
હાલે રૂહી.
ઓય, કેવા લાગે છે ખમણ?
બહુ મસ્ત, એક નંબર.
એકદમ મસ્ત.
આ ખમણ ક્યાં ના છે ખબર છે? ક્યાં ના?
જે ફાઈન.
જીજે ફાઈવ, યોગી ચોક.
એમ? ઓ, તમે ક્યાં ઠેઠ અમને લઈને આવી હો પણ.
ખાવા હોય તો શું કરવું?
તમે રો ઠેઠ મોટા વરસ ને તમને યોગી ચોક ઠેઠ તમે અમને ખમણ લઈને ખવડાવવા લઈને આવો છો.
ટેસ્ટ કરો. અહીંયાના એક નંબર છે ખમણ.
શું વાત કરો છો? તમે પહેલાં ક્યારેય ખાધા હતા અહીંયા?
ના, પેલી વાર.
પહેલી વાર જ આવ્યા, પણ ટેસ્ટ બહુ મસ્ત છે.
એમ? તો તમે સારું કહેવાય, તમે અહીં ઠેઠ અમને લઈને આવ્યા છો નાસ્તો કરાવવા. અમારે ઢીંગલી પણ આરે છે, એ પણ એને ખમણ પણ બહુ ભાવે છે કાં.
અલગ અલગ છે,
એ બે એક જ છે.
હમ
એક જ છે. પાપડી
ત્યાર પછી આવી ગયો અમારે ચીઝ પાપડી. હવે ચીઝ પાપડીનો અમારા મેડમો બધા ટેસ્ટ કરશે. હા, જોઈજો. ચાલો ચલાવો.
કેમ બધા ચડાવ કરો ટેસ્ટ.
હાલો હાલો, તમે કરો.
એ રૂહી
તમને વધારે અનુભવ હોય ને રસોઈનો, એટલે તમારે પહેલાં ટેસ્ટ કરવો પડે. હમ
સારી છે,
હાલો, કેમ લાગી દીકુ?
સરસ.
હે,
આમ કે
પેલા કાંઈ
મસ્ત લાગી?
સરસ.
બોલો મેડમ, કેવી છે?
એકદમ મસ્ત.
હા, તો મળો ઝાપટો. હાલો,
હલો ઝાપટ.
ત્યાં તો ભાઈ લાગી ગયા બધા આમ પાપડી ઉપર ચોંટી ગયા છે. તો અમારા અહીંયા બે ફ્રેન્ડ છે, એ તો ઊભા ઊભા મંડાણા છે, મૂકશે નહીં આવે તો.
બેહવાન વેત.
ચાલો, હું પણ ખાઈ લઉં, ને કે આ બધા વીડિયો ઉતારવામાં મારે બાકી રહી જાય હો.
બ્રિજેશ.